નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARVALLI SAMACHAR અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. હિંમતનગરમાં સામાન્ય વરસાદમાં ભરાયા પાણી. હિંમતનગરના મોતીપુરા વિસ્તારમાં ગત સાલ જેવી પરિસ્થિતિ યથાવત. ગટર લાઇન ખુલ્લી હોવાને લઈ કાર પડી રહી છે ખાડામાં. ધનસુરા તાલુકાના શ્રીકા ગામ ખાતે ગૌચરની જમીનમાં વૃક્ષારોપણ કરાયું. પ્રોજેક્ટ રિવાઇલ્ડના સહયોગથી 5000 વૃક્ષો વાવવાનો સંકલ્પ. ભૂપેન્દ્ર પટેલ સરકારે વધુ એક અધિકારીને નિવૃત્ત કર્યા. રાજ્ય સરકારે વધુ એક અધિકારીને સમય પહેલા કર્યા નિવૃત્ત. અરવલ્લી જિલ્લામાં રાત્રિ દરમિયાન ધોધમાર વરસાદ વરસ્યો. ગાજવીજ સાથે જિલ્લાના મોડાસા સહિત અનેક વિસ્તારોમાં વરસાદ. મોડાસાના મેઘરજ રોડ પર ભરાયા વરસાદી પાણી. ગુજરાતમાં જૂનના 9 વરસાદી દિવસ. રાજ્યમાં જૂનમાં સિઝનનો સરેરાશ 4.5 ઇંચ વરસાદ, જરૂરિયાત કરતાં 14% ઓછો. સમાચારોમાં વાત કરીએ તો મંગળવારે સાંજે 5 વાગ્યા બાદ વિવિધ વિસ્તારોમાં વરસાદ શરૂ થયો હતો. સતત 4 કલાક સુધી શહેરના કેટલાક વિસ્તારોમાં વરસાદ જોવા મળ્યો હતો. તો અમદાવાદમાં યલો એલર્ટ આપવામાં આવ્યું હતું, જ્યાં અમદાવાદમાં 4 કલાકમાં અડધાથી 1 ઇંચ સુધીનો વરસાદ વરસ્યો હતો. વરસાદ વરસતા વાતાવરણની અંદર ઠંડક પ્રસરી હતી. રાજ્યભરમાં સતત ત્રીજા દિવસે પણ હળવાથી ભારે વરસાદનું જોર યથાવત રહ્યું હતું. સોમવારે જૂનાગઢ જિલ્લાના માણાવદરમાં 17 ઇંચ વરસાદ બાદ મંગળવારે ઉત્તર ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ નોંધાયો હતો. હવામાન વિભાગે ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરી છે. માણાવદર પંથકમાં 24 કલાક સુધી મેઘરાજાએ વણથંભી વર્ષા ચાલુ રાખતા આખું ગેડ પંથક પાણી પાણી થયું હતું. આણંદમાં ગ્રીડ ચોકડી પાસે કોંગ્રેસ સમિતિની બહાર ભાજપ દ્વારા વિરોધ પ્રદર્શન અંગે જિલ્લા ભાજપ પ્રમુખની પ્રતિક્રિયા. આણંદ શહેરમાં ગ્રીડ ચોકડી પાસે જિલ્લા કોંગ્રેસ કાર્યાલયની બહાર મંગળવારે સાંજે 4:30 કલાકે જિલ્લા ભાજપ દ્વારા રાહુલ ગાંધીએ હિન્દુ સમાજને હિંસક ગણાવતી કરેલી ટિપ્પણીના વિરોધમાં સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કરી રાહુલ ગાંધી હાય હાયના નારાઓ લગાવ્યા હતા. જે અંગે જિલ્લા ભાજપ પ્રમુખ રાજેશ પટેલે પ્રતિક્રિયા આપી હતી.
કોંગ્રેસના નેતા એવા રાહુલ ગાંધીએ સમગ્ર હિન્દુ સમાજની લાગણી દુભાય એવું નિવેદન કર્યું છે. સમગ્ર સમાજને હિંસક સમાજ તરીકે ચિતર્યો છે, એનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. સમગ્ર દેશમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ કોંગ્રેસની કચેરીની બહાર દેખાવો કરી રહ્યા છે. હમણાં થોડીક જ ક્ષણોમાં માન્ય પ્રધાનમંત્રીનું નિવેદન પણ આવવાનું છે, એનો જવાબ પણ આવશે. પરંતુ અમારે તો એટલું જ કહેવું છે કે ભગવાન રાહુલને સદબુદ્ધિ આપે. આ દેશને તોડવાની વાત કરે છે, ભારત જોડોની યાત્રા લઈને નીકળેલા રાહુલ ગાંધી લોકોના બળ પડે વિપક્ષના નેતા બન્યા ત્યારે દેશને તોડવાનું કામ સંસદના ફ્લોર પર કરી રહ્યા અને અમે સખત શબ્દોમાં તોડી કાઢીએ છીએ. ગઈકાલે વારંવાર બંધારણની ચોપડી હાથમાં લઈ લઈ અને હિન્દુ ધર્મ હિન્દુ ધર્મ આવું બોલતા હતા. એ રાહુલ ગાંધીને કદાચ ખબર નથી કે સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ આવેલું છે કે હિન્દુ કોઈ ધર્મ નથી, એ જીવન જીવવાની એક પદ્ધતિ છે. આ રીતના ખોટો ચિતરવાની વાત કરે, સનાતન સંસ્કૃતિને વખોડવાની વાત કરે, એને અમે ક્યાંય સાખી લેવાના નથી. અને આપ જોઈ શકો છો અમારી પાછળ કોંગ્રેસનું કાર્યાલય, અહીંયા તારા લાગેલા છે. અને ભગવાન જો આવું ને આવું સદબુદ્ધિ વગરનું કામ કરશે તો એમને આખા દેશની કોંગ્રેસ કચેરીઓના તારા લાગી જશે, એવો સૌ હિન્દુ સમાજનો મત છે.
બીજી તરફ વાત કરીએ તો રાજ્યમાં ચોમાસાની ઋતુમાં સરેરાશ 35.25 ઇંચ વરસાદના અંદાજ સામે જૂનની સિઝનના 13.02% સાથે સાથે સરેરાશ 4.5 ઇંચ વરસાદ થઈ ચૂક્યો છે. તેમ છતાં જૂનની જરૂરિયાત કરતાં 14% વરસાદની ઘટ છે, કેમ કે જૂનમાં સરેરાશ 5.25 ઇંચથી સામાન્ય વધુ વરસાદ થવો જોઈએ. તો રાજ્યના 251 તાલુકામાં એકમાત્ર પાટણના સમી તાલુકામાં હજુ મેઘમહેર થઈ નથી. બોટાદ જિલ્લાના છેવાડાના અને અમદાવાદ જિલ્લા છેવાડાનું હેબતપુર ગામની વચ્ચે હજારો લોકોની વસ્તી હોવા છતાં બસ રૂટની અપૂરતી સુવિધા હોય બરવાડા ડેપો દ્વારા ભાવનગર રૂટની એસટી બસ વાયા ખમેદાણા, નાવડા તેમજ હેબતપુર, રતનપર, દેવપરા, સોઢી થઈને દોડાવાય તો ગામડાઓના લોકોને સુવિધા મળી શકે તેમ છે. મહત્વના સમાચાર આવી રહ્યા છે. મોડાસા તાલુકામાં 24 કલાકમાં 3 ઇંચ વરસાદ વરસ્યો. મોડાસા શામળાજી હાઈવે પર ખેતરોમાં પાણી ભરાયા. ઇસરોલ ઉમેદપુર પાસે મગફળીના ખેતરમાં પાણી પાણી થયું. તો ગ્રામીણ પંથકમાં સારા વરસાદથી ખેડૂતો ખુશ થયા છે. તો મોડાસા તાલુકામાં 24 કલાકમાં 3 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. મોડાસા શામળાજી હાઈવે પર ખેતરોમાં પાણી ભરાયા. ઇસરોલ ઉમેદપુર પાસે મગફળીના ખેતરમાં પાણી પાણી થયું. તો ગ્રામીણ પંથકમાં સારા વરસાદથી ખેડૂતો ખુશ જોવા મળ્યા. સાબરકાંઠાથી સમાચાર આવી રહ્યા છે. હિંમતનગરમાં સામાન્ય વરસાદમાં ભરાયા પાણી. હિંમતનગરના મોતીપુરા વિસ્તારમાં ગત સાલ જેવી પરિસ્થિતિ યથાવત જોવા મળી. ગટર લાઇન ખુલ્લી હોવાને લઈ કાર પડી રહી છે ખાડામાં. છેલ્લા 7 વર્ષથી તંત્ર સહિત કોર્પોરેટર, એમપી અને સ્થાનિક ધારાસભ્યોને કરી છે રજૂઆત, છતાં પણ મોઢા પર ચૂપકી દી. તો હજુ સુધી યોગ્ય કાર્યવાહી ન થતા વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. જલ્દી કાર્યવાહી પૂર્ણ થાય તેવી માંગ ઉઠવા પામી છે. તો હિંમતનગરમાં સામાન્ય વરસાદમાં વરસાદી પાણી ભરાયા છે.
હિંમતનગરના મોતીપુરા વિસ્તારમાં ગત સાલ જેવી જ પરિસ્થિતિ યથાવત જોવા મળી. ગટર લાઇન ખુલ્લી હોવાને લઈ કાર ખાડામાં પડી. છેલ્લા 7 વર્ષથી તંત્ર સહિત કોર્પોરેટર, એમપી અને સ્થાનિક ધારાસભ્યોને કરી છે રજૂઆત, છતાં પણ મોઢા પર ચૂપ કીધી. હજુ સુધી યોગ્ય કાર્યવાહી ન થતા વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. જલ્દી કામગીરી પૂર્ણ થાય તેવી ઉઠી છે માંગ. ભૂપેન્દ્ર પટેલ સરકારે વધુ એક અધિકારીને નિવૃત્ત કર્યા. રાજ્ય સરકારે વધુ એક અધિકારીને સમય પહેલા કર્યા નિવૃત્ત. અરવલ્લીના ભિલોડાના ટીડીઓને કરાયા નિવૃત્ત, તો વર્ગ 2ના અધિકારી બીડી સોલંકીને નિવૃત્ત કરાયા છે. ભૂપેન્દ્ર પટેલ સરકારે વધુ એક અધિકારીને નિવૃત્ત કર્યા. રાજ્ય સરકારે વધુ એક અધિકારીને સમય પહેલા કર્યા નિવૃત્ત. અરવલ્લીના ભિલોડાના ટીડીઓને કરાયા નિવૃત્ત, તો વર્ગ 2ના અધિકારી બીડી સોલંકીને નિવૃત્ત કરાયા છે. અરવલ્લી જિલ્લામાં રાત્રિ દરમિયાન ધોધમાર વરસાદ વરસ્યો. ગાજવીજ સાથે જિલ્લાના મોડાસા સહિત અનેક વિસ્તારોમાં વરસાદ વરસ્યો. મોડાસાના મેઘરજ રોડ ઉપર વરસાદી પાણી ભરાયા. રોડ ઉપર પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડ્યો. હાલ વરસાદનો વિરામ, પરંતુ વાતાવરણ યથાવત જોવા મળ્યું. ખેતીલાયક વરસાદને પગલે ખેડૂતોમાં ખુશીનો માહોલ, તો વાતાવરણ પણ ઠંડુ બન્યું છે. તો અરવલ્લી જિલ્લામાં રાત્રિ દરમિયાન ધોધમાર વરસાદ વરસ્યો. ગાજવીજ સાથે જિલ્લાના મોડાસા સહિત અનેક વિસ્તારોમાં વરસાદ વરસ્યો. તો મોડાસાના મેઘરજ રોડ ઉપર પાણી ભરાયા હતા. રોડ ઉપર પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડ્યો. હાલ વરસાદનો વિરામ, પરંતુ વરસાદી વાતાવરણ યથાવત જોવા મળી રહ્યું છે. ખેતીલાયક વરસાદને પગલે ખેડૂતોમાં ખુશી, વાતાવરણ પણ ઠંડુ. ગ્લોબલ વોર્મિંગને નાથવા ધનસુરા તાલુકાના શ્રીકા ગામ ખાતે ગૌચરની જમીનમાં પ્રોજેક્ટ રિવાઇલ્ડના સહયોગથી 5000 વૃક્ષો વાવવાનો સંકલ્પ લીધો છે, જેમાં શ્રીકા ગામના યુવાનોએ ચાલુ વરસાદમાં 500 વૃક્ષો વાવ્યા છે અને 5000 છોડનો સંકલ્પ પૂરો કરીશું એવું જણાવ્યું છે અને અમારા ગામનું ગૌચર હરિયાળું બનાવીશું. મહત્વના સમાચાર આવી રહ્યા છે. અરવલ્લી જિલ્લામાં 24 કલાકમાં વરસાદનો જો આંકડા પર નજર કરીએ તો મોડાસામાં રાત્રિ દરમિયાન ધોધમાર વરસાદ વરસ્યો, જ્યાં મોડાસામાં 72 મીમી, મેઘરજમાં 22 મીમી, ભિલોડામાં 19 મીમી, ધનસુરામાં 17 મીમી, બાયડમાં 11 મીમી, જ્યારે માલપુરમાં 9 મીમી વરસાદ ખાબક્યો છે. તો મોડાસામાં રાત્રિ દરમિયાન ખાબક્યો ધોધમાર વરસાદ. મોડાસામાં 72 મીમી, મેઘરજમાં 22 મીમી, ભિલોડામાં 19 મીમી, ધનસુરામાં 17 મીમી, બાયડમાં 11 મીમી, માલપુરમાં 9 મીમી વરસાદ વરસ્યો. તો બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.